હું હર્ષ પટેલ, અમે ક્રેકર્સવાલા હર્ષમાંથી આવીએ છીએ કે અમે લાસ્ટ વન યરથી આ ફાયરવર્ક્સની તૈયારી કરી રહ્યા હતા. આજે જે ફાયરવર્ક્સ છે એની અંદર mines, comets, aerial shot, ક્રોસેટી, ક્રેકલિંગ શાવર એવી અલગ અલગ વેરાયટીઝ યુઝ કરવામાં આવેલી છે અને એ કમસે કમ અહીંયા આગળ ઓછામાં ઓછા 3થી 4 હજાર પીસ ઉપરની ક્વોન્ટિટી છે આજની. અને આજે અહીંયા કોલ્ડ ફાયર પ્લસ એસએફએક્સની અંદર ફાયર ફ્લેમ લાગેલી છે. પ્લસ બીજું અહીંયા આગળ તમે જોવા આવશો તો બબલ મશીન છે, સ્મોક બબલ મશીન છે, પછી સર્કલ ફ્લેમર છે, સ્પિન સ્પાર્કલર મશીન છે, એવા બધા અલગ અલગ ટાઈપ્સના ફાયરવર્ક્સ લાગેલા છે. આજે તમે જોશો ને તો આ છે અમારું સૌથી યુનિક વસ્તુ કે આની અંદર સૌથી સારામાં સારી ડિઝાઇન બનતી હોય સર્કલમાં અને પીકોક થીમ ઉપર અમે બનાવેલી છે આ ડિઝાઇન. આજે એક નવો કોન્સેપ્ટ અમે પેલો લઈને આવ્યા છીએ કે જેની અંદર છે ને રેક છે અમારી, એ રેકની અંદર બધા અલગ અલગ ડિઝાઇનમાં ફાયરવર્ક્સ થશે. પછી નવા અવનવા અમે ફોરેન ટાઈપના બધા ગોળા આવે જે સિંક્રોનાઇઝ બેઝ હોય, એ બધા મોટા મોટા સાઇઝના 6 ઇંચ, 7 ઇંચ, 8 ઇંચના ગોળા પણ અમે લાવેલા છીએ આજે ફોડવા માટે.